ગુજરાતમાં ક્યાંક સાયકલો સડી રહી છે તો ક્યાંક સાયકલો ભંગાર બની રહી છે, પણ ગરીબ વિદ્યાર્થીઓને આ સાયકલો આપવામાં આવતી નથી. મહેસાણા, ભાવનગર, વલસાડ, Morbi, ખેડા બાદ હવે પાટનગર ગાંધીનગરમાંથી સાયકલોનું વધુ એક કાંડ સામે આવ્યું છે. શું છે આ કાંડ? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ક્યાંક સાયકલો ખાઈ રહી છે કાટ, ક્યાંક સાયકલો પાસે ખીલી છે વનરાજી, ક્યાંક સાયકલો પલળી રહી છે, ક્યાંક સાયકલો બની રહી છે ભંગાર, ક્યાંક સાયકલોને થઈ રહ્યો છે કલર. પણ સાયકલો આખરે ગરીબ બાળકો સુધી પહોંચશે ક્યારે? સડતી પલળતી કાટ ખાતી સાયકલો ભંગાર થવાની તૈયારીમાં છે, પણ નઘરોળ તંત્ર વિદ્યાર્થીઓને આપતું નથી. જે પ્રજાના પૈસાથી લાખો રૂપિયાની સાયકલોની ખરીદી કરાઈ રહી છે તે પૈસાનો વેડફાટ ગુજરાતમાં કેવો થઈ રહ્યો છે તે જોઈ શકાય છે. ગુજરાતમાં અલગ અલગ શહેરોના દ્રશ્યો તમે જોયા હશે. હવે જે નવી નક્કરો સાયકલો પ્રજાના પૈસાથી ખરીદાઈ હતી અને નવી જ સાયકલો વિદ્યાર્થીઓને આપવાની હતી તે ભ્રષ્ટ અધિકારીઓએ પહેલા ભંગાર થવા દીધા, પરંતુ હવે તેમાં રંગરોગાન કરીને ફરીથી નવી બનાવવાનો પ્રયાસ ગાંધીનગરમાં થઈ રહ્યો છે. કાટ ખાઈ ગયેલી અને ધૂળ ખાતી સાયકલોને કલર કરીને નવી બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ સાયકલો ભંગાર બની તે પહેલા જ જો ફાળવણી કરાઈ દેવાઈ હોત તો આજે કલર કરવાનો વારો ન આવતો.
અત્યારે આ સાયકલો જે છે એ આપ જોઈ શકો છો કે ગાંધીનગરના સેક્ટર ત્રણની અંદર એક સ્કૂલનું, ખાનગી સ્કૂલનું પરિસર છે, ત્યાં રાખવામાં આવેલી છે. આ અત્યારે આ સાયકલો ઉપર અત્યારે કામકાજ અને રિપેરિંગ થઈ રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે નવેસરથી ફરી કલર કરવામાં આવી રહ્યો છે. ત્યારે અહીંયાના જે કર્મચારી જે છે કામ કરી રહ્યા છે એની સાથે વાત કરીએ. સાહેબ, શું નામ છે આપણું?
मेरा नाम रामकेश है।
રમકેશભાઈ, કિતની સાયકલેं होगी यहाँ पे?
पता नहीं सर, हमें नहीं पता, हम तो मजदूर आदमी, हम साइकिल साफ करने आए हैं।
अच्छा, क्या क्या काम कर रहे हैं साइकिल में
साइकिल साफ कर रहे हैं, यही कलर कलर ये लगा हुआ है सिल्वर,
और कलर क्या लगा रहे हैं, कौन सा कलर है? ओके, और दूसरा ब्लैक कलर।
ब्लैक कलर है बस।
कितनी साइकिल होगी काम कर रहे हैं आप तो सर?
अब ये पता नहीं सर कितने थे अंदाजा, अब कोई गिनती तो किए नहीं, हमें कोई पता नहीं।
नहीं, अंदाजे अंदाजे कितनी?
સાયકલોને કલર થઈ રહ્યો છે તે દ્રશ્યો ગાંધીનગર સેક્ટરના ત્રણમાં આવેલા એસએસવી કેમ્પસના છે. આ કેમ્પસમાં જૂનો માલ નવો કરવાનું કામ થઈ રહ્યું છે. જૂના માલને નવો કરીને વેચવાનો વેપલો થઈ રહ્યો છે.
જે સાયકલો તમને હાલ નવી નક્કોર લાગી રહી છે તે સાયકલો થોડા સમય પહેલા જોઈ હોત તો તમને ભંગારનું ગોડાઉન લાગતું, કારણ કે અહીં છેલ્લા બે થી ત્રણ વર્ષથી સાયકલો પડી હતી પણ તેની વહેંચણી કરવામાં આવી ન હતી.
મોટી સંખ્યામાં, હજારોની સંખ્યાની અંદર અત્યારે સાયકલો તમે જોઈ શકો છો, અંદર રૂમમાં પણ રાખવામાં આવેલી છે. અહીંયા સાફ સફાઈ અને કલર કરી ફરી મૂકી દેવામાં આવે છે આ પ્રમાણે. તો જે પ્રમાણે માનવામાં આવી રહ્યું છે એ પ્રમાણે ઝી ચોવીસ કલાકને જે માહિતી મળી તે પ્રમાણે કે આ એ સરકારી સાયકલો છે કે જે છેલ્લા ઘણા સમયથી પડી રહેલી હતી, પરંતુ કાટ ખાઈ ગયા હોવાના કારણે ફરી એક વખત એનું નવીનીકરણ કરી અથવા તો નવું સ્વરૂપ આપી અલગ અલગ કલર જે છે, ક્રોમ છે, બ્લેક કલર છે, લગાડી અને ફરી એક વખત જે છે એ વિદ્યાર્થીઓને કે શાળાઓમાં જે ફાળવણી કરવાની છે એ પ્રમાણે ફાળવણી કરવામાં આવશે.
હવે જ્યારે સાયકલોને કલર જ થઈ ગયો છે, માલ નવો નક્કોર કરી દેવાયો છે, તો તંત્રએ તેની વહેંચણી કરવાની પણ તૈયારી કરી દીધી હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં ન થયેલી વહેંચણી હવે ક્યારે થાય તેના પર સૌની નજર રહેશે. Bureau report, Zee media.